નમસ્કાર દર્શક મિત્રો, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાંડવ સેના દ્વારા પૂર અસરગ્રસ્ત વિસ્તાર એટલે કે ગણેશનગર, ગાગરેટિયાના અસરગ્રસ્તોમાં બે હજારથી પણ વધુ ફૂડ પેકેટનું કરવામાં આવ્યું વિતરણ. હાલ સમગ્ર વડોદરાના માથે પૂરનું સંકટ છે ત્યારે સમગ્ર પ્રજાના વહારે આવી છે તાંડવ સેનાની ટીમ. તાંડવ સેનાની ટીમ દ્વારા ડભોઈ તાલુકા તેમજ વડોદરાના કેટલાક વિસ્તાર એટલે કે સોમા તલાવ, ગણેશનગર, ગાગરેટિયા, ગાજરાવાડી, સુએજ પમ્પિંગના આજુબાજુના વિસ્તારોમાં જ્યાં પૂરની પરિસ્થિતિ સર્જાય છે ત્યાં તાંડવ સેનાની ટીમના જયમીનભાઈ કનોજિયા સાથે તેમની ટીમ દ્વારા જરૂરિયાતમંદોની સેવા કરવા માટે ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે. અને જયમીનભાઈ દ્વારા જણાવવામાં આવ્યું છે કે તાંડવ સેના હર હંમેશ સમાજ સેવા તથા રાષ્ટ્ર સેવાના કાર્યોમાં અગ્રેસર રહેશે અને આવી સેવા કરવાની શક્તિ પ્રભુ અમારી ટીમને આપતા રહે તેવી પ્રાર્થના કરી છે. સાથોસાથ તેઓએ બિનજરૂરી લોકોને ઘરમાંથી બહાર ના નીકળવા અપીલ કરી છે.
આજરોજ તાંડવ સેના દ્વારા પૂરગ્રસ્ત વિસ્તારોમાં બે હજાર કરતાં પણ વધારે ફૂડ પેકેટોનું વિતરણ કરવામાં આવ્યું. આ જે સંકટ આપણા વડોદરા ઉપર આવ્યું છે એ સંકટમાં મદદ કરવાનો મોકો લાવો જે અમને તાંડવ સેનાને અને ગણેશનગર યુવક મંડળને જે મળ્યો છે એ મોકામાં અમે તમામ અસરગ્રસ્તોની મદદ કરી અને ઘરે ઘરે જઈને અસરગ્રસ્તોને ફૂડ પેકેટનું વિતરણ કરેલું છે.
અંદાજિત કેટલા ફૂડ પેકેટનું આજે?
અંદાજિત બે હજાર કરતાં વધારે ફૂડ પેકેટનું વિતરણ તાંડવ સેનાના મિત્રો અને ગણેશનગર યુવક મંડળના મિત્રો દ્વારા કરવામાં આવ્યું છે.
અને અગાઉ તાંડવ સેના દ્વારા શું કાર્યક્રમો હશે?
વારંવાર તાંડવ સેના દ્વારા જ્યારે જ્યારે પણ આપણા શહેર, રાષ્ટ્ર ઉપર જ્યારે જ્યારે પણ આવી આપત્તિનું સર્જન થશે ત્યારે ત્યારે તાંડવ સેના સેવા માટે, મદદ માટે સદાય તત્પર રહેશે.